અને સુરતમાં ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે પણ યોગ કરીને ઉજવણી કરી છે આજે યોગ દિવસનો આંતરરાષ્ટ્રીય દસમા વર્ષની ઉજવણીનો કાર્યક્રમ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જમ્મુ કાશ્મીરના કાર્યક્રમને જોડીને આખા દેશમાં અને વિશ્વમાં પણ અનેક દેશોમાં પ્રસારિત કરવામાં આવે છે જમ્મુ અને કાશ્મીરમાં આજે પચાસથી સાઠ લાખ લોકો આ યોગ દિવસના કાર્યક્રમમાં જોડાયા હતા એ અભૂતપૂર્વ કહી શકાય એ પ્રકારનો માહોલ આજે આપણને ત્યાં જોવા મળ્યો હતો યોગ એ આપણી સંસ્કૃતિ છે યોગ એ આપણું જીવન પણ છે કોઈ પણ પ્રકારની દવા વગર કોઈપણ પ્રકારની ગોળીઓ કે સારવાર લીધા વગર યોગ દ્વારા અસાધ્ય રોગોને પણ સારા કરવાનો વિક્રમ કે વ્યવસ્થા એ આ યોગની તાકાત છે અને એટલા જ માટે આપણી આ સંસ્કૃતિનો પ્રચાર અને પ્રસાર થાય જે આપણા દેશમાં પણ આ સંસ્કૃતિ ભૂલાતી જતી હતી એના ઉપરનો વિશ્વાસ ઓછો થતો હતો આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે એકસો ને છોતેર જેટલા દેશોને આ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નક્કી કરવામાં અને એમાં જોડાવા માટે સંમત કર્યા એ પણ એક રેકોર્ડ છે કે જેના કારણે અનેક દેશો એકસોને છોતેર દેશોને પછી પણ બીજા દેશો જોડાયા આવા અનેક દેશોમાં યોગ દિવસને દિવસે પણ અને રોજના જીવનમાં પણ એના અભ્યાસમાં પણ એના રોજિંદા જીવનમાં પણ આ યોગને સમા સમાવવામાં આવ્યો છે અને એટલા જ માટે અનેક યોગ ગુરુઓને જે એમની લોકપ્રિયતા આપણે જોઈએ છીએ એ પણ આ યોગને કારણે મળતી સફળતાને કારણે જોવા મળે છે અને આ સફળતા આ યોગની સિદ્ધિઓ આ યોગની તાકાતનું સંપૂર્ણ પ્રદર્શન આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે આખા વિશ્વમાં કરીને આ યોગને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે મનાવીને એમણે ખૂબ મોટું કામ આ વિશ્વ માટે પણ કર્યું છે આપણા દેશ માટે પણ કર્યું છે આપણે એમને અભિનંદન આપીએ અને આ યોગ દિવસ નિમિત્તે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે આપ સોનાના માધ્યમથી હું સર્વેને ખૂબ ખૂબ અભિનંદન પાઠું છું ધન્યવાદ